અમરેલીના ધારી વી.પી.જી ગર્લ્સ હાઇસ્કૂલ આવી વિવાદમાં. ધારી અમરેલી રોડ પર વીપીજી ગર્લ્સ હાઇસ્કૂલ આવી વિવાદમાં, જ્યાં નવથી ધોરણ બાર સુધી ધારી તાલુકાની દીકરીઓને ભણાવવાની કામગીરી કરવામાં આવે છે, પરંતુ હાલ હાઈસ્કૂલના ટ્રસ્ટીઓ દ્વારા દીકરીના વાલી સાથે ગેરવર્તણૂક કરતા હોય તેવું જણાઈ આવ્યું છે. ધારી પત્રકાર સંઘના પ્રમુખ સંજય વાળા દ્વારા તેના પુત્રના એડમિશનને લઈને વીપીજી હાઈસ્કૂલ ખાતે પહોંચે છે, પરંતુ ત્યાંના ટ્રસ્ટીઓ દ્વારા સંજય વાળાનું અપમાન કરવામાં આવે છે. ભાઈ, અહીંથી તું નીકળ, અત્યારે અમારી પાસે સમય નથી, તો ફરી ક્યારે આવજે. આવા અવનવા શબ્દોનો પ્રયોગ કરીને એક જાગૃત પત્રકારનો અવાજ દબાવવાનો પ્રયત્નો સ્કૂલના ટ્રસ્ટીઓ દ્વારા થઈ રહ્યા છે. ચોથી જાગીર ગણાતા જો પત્રકારના જ અવાજ આવી જ રીતના અપમાન કરવામાં અને દબાવવામાં આવશે તો ક્યાંય ને ક્યાંય લોકશાહીનું અપમાન પણ થતું હોય તેવું લાગવા માંડશે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.